જોરિયા!
શું હલ્યા?
હું એટલે લે?
આ ખરા બપોરે તમે હેરાન કરો, પણ બીજું હું કહું?
તમે મેળા વાયદો કર્યો, મેળો જતો કાલ તો પૈસા પણ આવે ને સંપૂર્ણ.
પણ એ તો સંપૂર્ણ કોઈ ધરી હતી ને.
તે હું સંપૂર્ણ આવે તને આલે પૈસા મેં.
એટલે હું તો તમને કીધું કે હાલ મારી જોડે પૈસા નહીં.
પૈસા નહીં તો ગમે તે કર, પૈસા આવવાનું કર મને હાલ.
મારી જોડે હાલ પૈસા નહીં, તમારે અઠવાડિયે વાત જોવી હોય તો બોલો, નકર રૂપિયો મળશે નહીં.
પૈસા નહીં એટલે તો ક્યાં મતલબ તારો? હો? હો?
પૈસા મારી જોડે નહીં, અઠવાડિયે તમે વાત જોવો, નકર મળશે નહીં હવે તો.
પૈસા આવવાનું કરશે કાલ હોજી પૈસા જોવું મારે.
હવે તને એક રૂપિયો મળશે નહીં, તારે જે તોડવો ને તોડી લેજે.
છોટુભા, શું ઊંધા ખાલી હેડે છે, ઉપર તાકતાય નહીં.
એટલે આ આપણું ભરતું.
કેમ?
તાણ.
શું કર્યું પેલું તમે કહેતા હતા એ?
કોઈ વેત થયો નહીં હવે. એને હારો વેત કરવા જોઈએ, આમ મારું નામ આવે એવું. એને એવી રીતના વેત કરો કે મારું નામ જ ના આવે.
તો તમારે શું કરવાનું એમ?
મારે એને ઠોકા ભગા બાઈ.
એવું એમ ને?
હોવે.
તમે ચિંતા કરશો નહીં. સાપે મરી જા ને લાકડી ભાગશે નહીં, એ રીતે દોયડો કરશું.
હા, તો મારું નામ ના આવવું જોઈએ એમાં.
તમારું નામ લગી રે નહીં આવે.
તો બરોબર છે.
મોનસૂન સેટિંગ થઈ ગયું, ઓલા ફોન કરીને ઢોરું બોલે દેવા દે.
એટલે ભાઈ તો ભાઈનો નહીં રહ્યો, ભાઈને તો કશું નહીં આલ્યું, પણ હવે મારે ભગુભાનો આશરો હોય, એમને ખાસી વખત મારું કામ કાઢ્યું હોય, આ વખતે એમના જોડે જ જવા દે. અલે આ ભગુભા, એ તમારું જ કામ હતું, તમે ભેગા થઈ ગયા, સારું કર્યું, ભગવાન પોસરો લાગે.
શું ભાઈ મારું કામ હતું કે?
તમારું કામ કર્યું છે.
શું કામ હતું કે?
થોડા પૈસા જોતા હતા, ભાઈના ત્યાં ગયો તો ભાઈને તો ઘસીને ના પાડી દીધી કે કોઈ સંબંધ જ નહીં રાખવો, કોઈને રૂપિયો આલવો નહીં આવું.
ભાઈએ ના પાડી દીધી. અરે બધાનું આલે પૈસા ને.
એ બધાના આલ્યા, એને લિસ્ટ બતાવ્યું મને કે આટલા આટલા આલ્યા ને મારા પૈસા ઘલવાના ને એવું બધું કહેતો કે મારે તો કોઈ સંબંધ રાખવો જ નહીં તમારે.
આ તો પણ ભાઈને તો આલવા પડે કે ના આલવા પડે કીધે?
સમજો.
મારે કહેવું પડે. પેલા ને પેલા ને જેટલા ધરાયા પૈસા એ જાણે.
આ હું હાલ કરતું છે. એ ભાઈનો ભાઈ નહીં અત્યારે. પારકાનો થાય, ભાઈનો ના થાય.
હું શું
ભાઈનો પૂછે મરતો, પણ એનો તો કદી નહીં થાય.
હા, સાચી વાત છે. મેં કેટલી વખત તમને પૈસા આલ્યા.
તમે કોમ હા, બધી વખત તમે કોમ કાઢ્યું.
દસ વખત આલ્યા ને. ચાલે.
એટલે આ વખતે મને વિચાર થયો કે ભગવાન જોડે જો પણ તમે હોય ભેગા થઈ ગયા એટલે મને એવું થયું કે આ શાંતિ થઈ ગઈ.
એટલે જો હા, બહુ તકલીફ છે.
બહુ તકલીફ. એટલે મારે
આ તો હોજે અહીં લઈ જવાના જૂતા હો, ચિંતા નહીં કરવાની હો.
સારું હો, ભગવાન તમારું સારું કરે.
ના, ના, હોજે આઈને હા, હોજે આઈને પૈસા લઈ જવાના.
તમે કાઢ્યું ને.
આપણે જો કહો વ્યાજ બેજ નહીં લેતા, કોઈનું નહીં લેતા. હે? હો? તો હોજે આઈને લઈ જવાના, કોણ કાઢી નાખવાનું. અને આ ભાઈને ખબર ના પડે તો કોઈક દાડો ભાઈ કોમો આવે. તાને આ કોઈ બીજા પેલા આ જેટલા જેટલા ચોબા કરી ગયા મારે પેલા એકે રૂપિયો આલી.
તો પણ હવે નહીં કોઈ હાલ તો લિસ્ટ લઈને બેઠો તો, ચોપડો ખોલીને બેઠેલો હતો. અને હું જોયું ને, ત્યાં ચોપડો ખોલીને બેઠો હતો, મને બતાવ્યું ખરું.
પણ કે તમને નહીં હવે. હવે આપણો વારો આવે એટલે નહીં. હવે વયાનો કોમ આપણે તોય કદી કોક દાડો કોમ કરવું પડે, આપણે જવાય?
ના, ના, ના જવાય.
કઈ ના આવે, તારો વગર પગે નહીં મેલો ફેરવાનો.
ના, એવું ના કહેવાય. આપણે ગમે તેવું તો ભાઈ કહેવાય, બરાબર? પણ એ મૂર્ખો કહેવાય, એને એટલી ખબર નહીં પડી કરતા ઓટલારું. જો ભાઈની ના માને તો ભાઈની આમ દયા આવે તો મારા ભાઈ ભૂસ્યો છે, હે? પણ ઇનામ છે કે દયા જ નહીં. તારે એવું નહીં રાખવાનું, તું તાર પૈસા લઈ જજો હો ભાઈ.
હા, તમે કોમ
હો કીધું, હો જાય લઈ જઈએ મારે.
ભગુભા, એ ભગુભા, શું કરો લે?
હા, જો આ થોડું વાડાને થોડું હોજ કરું, આ ઝાડવા આવેલા છે ને, મેં કીધું થોડું ચોખ્ખું કરું.
લો. તો તને આવવું પડશે કે અંદર?
કૂદી ના આવો કે જમી આવજો.
કૂદીને આવવું પડશે.
તો ફરવા જવું પડશે ને અહીંયા.
હવે કૂદીને આવી જવાનો.
હવે જો આવો ને કૂદી, આટલું નહીં કૂદી શકતા ભલા આદમી.
શું કહો બીજું, શાંતિ?
શાંતિ છે બાદ જતા હતા ને.
આ નેકળતો શંભુ નો ગોતો, શંભુ દેખાતો નહીં.
શંભુ ને પૈસા ન આલે યાર, તાન કેટલા આલ્યા એવા મૂર્ખા?
ના, શંભુ પૈસા નહીં આલે ભગુભા.
તાને
પૈસા આલે જોરુબાનો.
જોરુબાને આલ્યા, હે?
જોરુબા ક્યાં પૈસા લેવા જો ને હું.
આ તો એમાં શંભુ નહીં લેવા દેવાય હતા.
શંભુ લેવા દેવા છે નહીં.
ચમ?
હું જોરુબા કે પૈસા લેવા જો એટલે માથાકૂટ કરતો હતો પૈસાની.
હા, જો.
તે શંભુ આવ્યો કે શંભુ કે પૈસા કે હું આલ દઉં કે હળો.
અરે આ પેલા તો મોહનજી જેવું કર્યું, મોહનજીને પછી પેલા બચુજીને, આ બધાના હવાલા એ લે. પણ મારો બેટો ચાર લુગડો પહેરીને ટાટ પેટ ફરે, બરાબર? ખાવા ઘેર ખોખું એ નહીં, ખાલી દેખાવ કરે, હું આપી દઉં, હું આપી દઉં. આ ખાલી એક્ટિંગ કરે મારા બેટા. કોઈ કહે કે પોચ પછી કોઈ એને હાલે ને ઇમ્પ્રેશન જોવામાં આવે અને પોચ મોણાને ભાડે ને મારા બેટો તો બહુ ઉછાળા મારા પાસે.
એવું ભગુભા?
અરે એક નંબરનો પેલો એ છે, મારે હું કહેવું એની કહો તો.
યાર તારી યાર બે ટા લુગડા ટાઈ ફરતો હોય, પૈસા હશી ના ભાઈ.
નહીં કશું એક હું પણ નહીં કશું ખાવાય નહીં લે, ઘરમાં છોકરો ભૂસે મરે એનો તો તાની એ છોકરો ઘરમાં ભૂસે મરે ગયો.
મને તમે તો કે તમે મેળામાં આવો છો, હું હાલ પૈસા ઘેરથી લઈને આવું, વળતો આવ્યો જ નહીં.
એટલે આખા ગામમાં એને બધાને ખબર છે આ એક નંબરનો ચીટર છે. પણ તમારે એનું તો એનું હવાલે તો ખબર પડી કે આનું વચ્ચે ના લેવાય પૈસાનું તાની.
મને શું ખબર ભગુભા કે આ શંભુડો આવો છે.
આશા ના રાખતા, એની આશા લગી ના રાખતા, ખાલી એક નંબરનો મૂર્ખો છે, બધાનું ઉલ્લુ બનાવે તાની તો.
એવું છે?
તાની અને પેલા હવારે મારા પેલા તમે જે પેલા પૈસા નહીં આલે, આ તો લેવાના વગર ના મળે, મારો તાત તો તોડી નાખો. પેલો મારો ભત્રીજો તો ખરો ને દુકાને ઊભો હતો અને હું થોડો બહાર ગયો હતો, બરાબર, બજારમાં. પછી મારા પેલા ઉતાલે ને કે કને હાલે ને કને લઈ ગયા ખાબરા બેન. પેલો હારી પેલો છે ને મૂર્ખો, પેલો કાળિયો, એ લાકડા લેવામણો એ હારી હતો પાછો.
ઓહો, ઓહો. એ હારે.
મેં કહી દીધું, આ તું હવે તો આ મારા ગમે મેળો કીધું. જો કોઈ દાડો મારી હોટેલ જજો છો કીધું. તાને હવે નહીં આવે કદી, એને ખબર પડી છે ભગુભાઈ મગજ બહુ ગરમ છે. અને હું શું કહું છું, આવવાનું પૈસા આવવાનું કરવું બંધ કરો, નકર કશું ખાવાય નહીં રે પછી ભૂંજી ખાવાય એવું કહું.
હા, ભગુભા.
અને હાલત કોઈ સારા વ્યક્તિ ના લો. ઓય.
તો ભગુભા આલે ના આયા છે, પૈસા પાછા આવવા ના પાડો, શું કરું એનું?
તમે રહ્યા ને એ ઊંધા છો એક નંબરના. તમે છે ને પોતાનો પારકું બહુ ગણો, એટલે વ્યાજ ખાવ થઈ ગયા છો. એટલે તમે તમારા જે ભલોના એ બરોબર જ છે. આમ તો હું તો કહું બરોબર, તમે કોઈ કોમમાં ના આવો.
એટલે ભગુભા, વ્યાજ ખાવા નહીં આલે
સમજ્યા ને? આવો તમે વ્યાજ ખાવ છો ભાઈ. હવે નિહારવાન કરો, હાલો.
તો યાર.
મારે કોઈ આવું તો તમારા કુટુંબો વ્યવહારો જેવા હતા એ અમને ખબર પડી ગઈ. બરોબર.
હા, વાંધો નહીં.
હા, હા. અને હું કીધું, કાર્યનો સંગ ના કરતા પેલાનો.
હા. અલ્યા ભગુભા, કાર્ય તો મારા ઘેર આવ્યો તો યાર.
તમને બે ભાઈઓને લડાઈ લડાઈ મારી નાખે.
મારા ઘેર આવ્યો તો મને શું કે ખબર હે?
હે.
કે જોરિયાન કે માવો તો કે.
એ રહ્યો કે.
ઓવો.
એ તો હું હતો ને એ બોલ્યો હતો ને, પણ મેં એને એ તમે હતા નતો ઠપકો આલ્યો. મેં મૂર્ખા, મૂર્ખા, કોકને આવું શીખવાડે છે? હું કોઈ ખોટી શીખવામણ ના આલું.
મેં પણ એ કાર્ય મને એવું કહ્યું તો મને પેલા જોરિયાન તો મારે બે લાફા મિલ્યા, બે લાફા મિલ્યા એમ.
હા. તમને એવું કે ને, બીજાને એવું કે ને, ત્રીજાને એવું કે. વાહ, એ જો ને, એ લાકડા લડવામાં લડાઈ લડાઈને મારી નાખે. અને આ તમે બધા અંદર અંદર લડો ને એટલે એ રાજી થાય.
એવું કીધું કે મારા અંગાથી આજે ના આવ્યો રે.
એ લઈ ના જતા, લઈ ના જતા. એ વાંધો. શું કીધું?
હા, તો ભગવો તમે ચોખ્ખું કરો, હું હેડું તાર.
હા. હા, એ તો અમારે ચોખ્ખું કરીશું.
હા,
અમે તો કોઈ ખરાબ કરી દીધી તમારી.
તમારા જોડે બાદ તમારે કોમ થઈ જા. આ પેલો ભાઈ જાય. પેલા ફોન કરીને કહી દે. હલો.
હા, બોલો.
જે તમે પેલા ભાઈનો મેં ફોટો મોકલ્યો હતો ને, એ ભાઈ આ dharpur મેદાનમાં અમુક જાય.
હા, હા. બરાબર.
તું તાર કોમ પટાઈ દેજે, તું ભાઈ મારા જોડે આવીને પૈસા લઈ જજે.
આમાં નોમ ના બધું કેવું તું પછી તો વાત થઈ ગયેલી બધી મારે ભાઈના હો પાછું.
તમારું મારું કોઈનું નામ નહીં આવે.
બસ.
ફોટો હા કમ્પ્લીટ એ જ છે.
અલે આ પેલો મેહુલ ને કોણ મારે? અલે આ બચાવવો પડશે ગમે તેવો તમારો ભાઈ છે યાર.
તું કોણ છે? હા?
હું નામ નહીં લઉં.
મેહુલને ચમ મારે?
હું નામ નહીં લઉં.
બોલ બોલો કે પકડ મેહુલ, બે બે હાથ પકડ, કોને ખબર પાડીએ. બોલ બોલ બોલ.
મને હે ને કાળુજીએ મને બાટલી આલી હતી.
કાળુજી એટલે ભાઈ કાળુ
કાળિયો આપણો.
એને ચમ બાટલી આલી તને?
મને એ ખબર નહીં, પણ કે એ હેડો જતો હોય તમારા છેતરીના ટોગા ભાજી નાખવાના છે.
એટલે તને પૈસા આલાન કર્યું છે?
મને 7,000 રૂપિયા આલે.
બોલો, આ ભાઈ થઈને ભાઈનું શું કર્યું?
કાર્યનો મારા ભાઈ કોઈ વિરોધ જ નહીં.
હશે કોક હશે. હવે અસલ ગુનેગારનું નામ આપણને ખબર પડી જાય, બરોબર? હવે આને હે ને થોડો મેથી પાક ચખાડીએ અને આને જવા દઈએ.
હું પકડું ને તમે મારા ગવાનો લાવો. મારો બેટા, મારો.
એ જાય.
આપણે છે ને તારાને ફોન કરવા બોલાવો પેલા ગવાનો.
ફોન લગાય, ફોન લગાય, એને ફોન લગાય.
ફોન કરી ઉભા કોનો.
પણ ફોન કર, પણ હે ને શાંતિથી વાત કરજે હો. આકોટા બંધ ના કરતો. એના વેમ ના પડી જોઈએ કે પેલો જે મોકલ્યો હતો ને ભાઈ હોપારી આલીને એ પકડવાનો, એવું એના લગી રે ખબર ના પડી જોઈએ. પ્રેમથી વાત કર, કાળુ ભાઈ કહીને વાત કર અને બોલાય કે આપડે મેદાન રહ્યું ને ત્યાં આવજો, કોમ હે તમારું. કર ફોન.
હા કાળુભાઈ.
બોલો મેહુલભાઈ.
કેટલા હતા ભાઈ?
ઘરે હતો.
તો આ મેદાનમાં કોમ પડ્યું તો આવો ને dharpur આપડે તમારું.
મારું કામ કર્યું?
ઓહો.
અરે આવો ઓડો તાનું.
હાલ આવજો.
હા, આવો ઓડો.
એ હારડો આવ્યું છે ભાઈ હો.
હા ભાઈ, આ તો આપણો હવે ઉભા રહો ઘડીક વાર.
ભાઈને આબા દે એકવાર.
હવે આવો.
આવે એટલે પેલા તો ભાઈ છે ને આપણો આ ધોકો લઈ લેવાનો તમે પેલા.
ના ના, પેલા આવતો ના આવતો નહીં, ધોકો બોકો ભાળશે ને તો નાહી જાય પાછો. એને તો વેમ પડે જ કે ધોકો લઈને ઉભા એટલે પેલી વાત હોય, અને તમને હાજા નવરા જોવો ને એટલે એને એવું થાય કે ધોકો લઈને આ ચમ ઉભા વિનુભા, એટલે આપણે ધોકો મેલ દો, શાંતિથી તમે ઉભા રહો ને આપણે બોલ્યા વગર ઉભા રહીએ.
કામ કરો, ધોકો રહ્યો ને પેલા ભણતા તો ધોકો આપડા.
હા, રે. એ તો નાહી દઉં શેટો.
હા, એ
ધોકો આપણે શેટો નાહી દઈએ હોય.
હા.
અરે હારું, કોઈ ખબર તો પડી નહીં છે ને મેહુલભાઈ અચાનક મને ફોન કરીને બોલાયો. ના ભેગો તો થતા હું કોમ હતો, હું જઈને તો આવ્યો ને જોડે.
હા ભાઈ, તો કાયમ અમુક કોને કશું કીધું નહીં ને તો એને જ મારા માટે મોડા મિલ્યો છે.
પેલો આવ્યો તો. હવે વાત ના કરો, શાંતિથી પ્રેમથી વાત કરવાની.
આ બાતો.
મેહુલભા.
ઓ કાળુભાઈ,
શું કામ હતું?
કાળો આય ભાઈ.
કેવું કયો શાંતિ?
શું કામ હતું?
એ કોમ તો હતું તમારું.
હા.
ભાઈ.
તું પકડી ઉભો રહે તું.
શું થયું પણ આમ હું હોત તમારું?
હા, હું તમે ક્યાં ઉભો રહેવાનો પેલા.
હા.
એટલે હું થયું, હું થયું નહીં, આટલું બધું કરી અને પછી હવે તું અજાણે થયું એવું પૂછે કે શું થયું?
પણ મને ખબર જ નહીં કોઈ વાતમાં. તમે ફોન કર્યો મેહુલભાઈ કે વયા, એટલે મૂકો કોમ હશે એટલે હું આવ્યો.
અલા એવું તો તારે હું મેહુલથી દુશ્મની હતી એટલે હોપારી આલી.
અને હું પાડી?
એટલે તે એક મોણો મને મારવા આવ્યો તો ધોકો લઈને, મને ધોકન ધોકન માર્યા તો મારો ભાઈ આવી ગયો તો બચાવ્યો મને.
આ તો હું જોઈ ગયો ને કે મારી નાખો પેલો.
કેમ છે ડાયરેક્ટ મોની લેવાનું કે ભાઈ મારે એમ?
મેહુલ, આ આમ નહીં માને.
ડાયરેક્ટ મારું નામ
આ આમ નહીં, ધોકો લાવું.
ભાઈ, તમે ધોકો લાવો, પકડી રાખો આનો.
હા, વાને એમને બોલ બોલ.
હા, હું બોલ પેલા.
તો ડાયરેક્ટ તઈ મારું નાખો એમ.
બોલ તો.
તો બે બે થોડો એક વાર લઈ લો. થોડો બે તમે જરા.
થોડો થોડો પકડો થોડો, પણ ડાયરેક્ટ
બોલ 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 હજી.
હા, કહું, કહું, કહું.
બોલ.
આ જોરુભાઈ નહીં, આપણે તમારે પૈસા માંગો તમે.
હા.
એને મને કીધું હતું કે મેહુલભાઈ મારવા આવી કે કોઈ માણસો કોણ, તો હું પૈસા આલું 7,000 જેવા. તો મેં ખાલી એને ભાઈ લઈને આલ્યો. આ જોરુભાઈ મને કીધું હતું
એવું છે એમ ને?
એટલે હજી અસલી વિલન તો પેલો જોરો હોય એમ ને, એટલે તું વચમાં મોહરો જ છે ખાલી એવું ને?
મારવા, તમે જોરુભાઈ કીધું. માર તો કોઈ લેવા દે નહીં કે કોઈ સર મને કે હેરાન કરે મેહુલભાઈ, હું તો કહું.
તું કાયમથી લાકડા લવમણો જ રહ્યો, તને ખબર નહીં પડતી લે? તને ખબર નહીં પડતી?
તું એક કામ કર, જોરું ફોન કરીને બોલાય પેલા.
હા, બોલા, જોરિયાને ફોન કર.
ફોન કરીને બોલાય પેલા હોય.
મને પકડ્યો ને એવું ના બોલતો હો, નકે આવા નહીં. તું ખાલી હે ને શાંતિથી વાત કર કે જોરું, આપણું કામ થઈ ગયું હે, તો યાર પેલા ભાઈને પૈસા આલવા એવું કે, એટલે એ તરત આવશે.
એ નહીં આવે પાછું.
હું ત્યાં સુધી ધોકો પાછો મેળવ ના આવી દઉં હો.
હેલો, હા બોલો કાળુભા, કેટલા હતા જોરુભાઈ?
બસ આ ઘેર હતો.
આ તો જે આપડે પેલે ભાઈ આલ્યો તો મેહુલભાઈ મારવા, એ પેલા ભાઈએ ટોકા ભાજી નાખ્યા એ.
હા,
હા, એટલે ભાઈ તો મારા જોડે હાલ એ પૈસા લેવા બેઠો, તમે આવો ને ભાઈ પૈસા હાલ દઈએ આપણે.
એવું છે એમ ને? હા, તો હું આવું હેડો.
હાલ તરત આવજો.
એ હા.
બસ કર કર. હાલો ભાઈ, એક કામ કરીએ, આ કાળું હોય ઉભો, આપણે બે હંતાઈ જઈએ ને પેલો બહાર છે ને જોરિયો, તો આવે નહીં કે આ મેહુલ હાજર નહીં ઉભો,
હા, તો આવશે.
એ વાત સાચી.
સમજે વાત ને? આપણે બે હંતાઈ જઈએ અને તું હે ને હલવાનું નામ ના લે, એ દોડતો બોડતો નહીં, નકર તને ખબર હે ને ધોકો હોય ભાજી ના છે તારા ટોટિયા વાના ભગાવા કરતો હોય પણ તારા ભાગી જાય.
કોઈ ના આવે ઉભો રહે. ચાલતો નહીં હોય તું.
શાંતિથી ઉભો રે.
આ જોરુભાઈ તો મને જબર ફસાયો. હવે જોરુભાઈ કોક ઈવન ઉપર બધું ધ્યાન, હું થોડો છૂટી જાઉં ને તાના આ જોરુભાઈ આબાદ એટલે કરે બેહવું હોય.
મસાલા કાળુભાઈ કોમ તો દાબીને કરી દીધું લાગે હો. તો બધા ભાગ્યા લાગે. તો કોમ તો થઈ ગયું. અમે બહુ જોર મારતો હતો ને બહુ પાવર કરી ગયો હો. તો પાવર ઉતરી ગયો લાગે. અરે મને થાપો દઈ ગયો તો. હવે સારું કર્યું એના ટોગા ભાજ્યા એટલે. શું કહો કાળુભા?
આવો બે કઈનો રાહ જોઈને બેઠો હું તમારી.
અને શું કર્યું આપડે? આપડે કમ્પ્લીટ કોમ થઈ ગયું ને?
મને ઠક પૈસા આલો ને પેલા ભાઈ ને એ બેઠો.
પૈસા એ ભાઈ ચો હો?
ઉભો રે, પૈસા હાલ લે તને અમે.
એક તો તું પૈસા લેવા આવ્યો તો તને તો જે આમ ગરીબ ગરીબ ભિખારી ગોળે પકડતો તો મને તું તો પૈસા લઈ જાય ને હવે તું જેથી માણસો મારવા મેલો મને તું લે.
પણ તમે પાવર કરી ગયા તા ને.
પાવર એટલે તારો પાવર ઉતારો
એટલે પાવો તું કરતો તો કે પૈસા નહીં આવે, જે થાય એ કરી લે ઓમ.
પકડજે, બે હાથ પકડ.
એ મારો ભાઈ, મારો બંને મારો.
બહુ પાવર હતો તું.
હા.
જો, આ માર તો મારો જીવ ચાલતો નહીં, તને કાળું ન, પણ તમે કોમ એવો કરો. અને ભાઈ, તને સમજાવું, જે દાડ હું આવ્યો હતો ને ભરાઈ રહી, એ દાડ તું મને કહેતો કે તું મારા ઘેર આવતો નહીં, મારે તારી જરાય જરૂર નહીં, મારે કોઈ સંબંધ રાખવો નહીં. પણ એ તને ખબર નહીં હોય કે છેલ્લે ભાઈ જ ભાઈના કોમ આવે. અને એટલે તમે ભાઈ તો હો, તમે ભાઈ હો, પણ તું આવા આ લાકડા લડામણાનું રહ્યું ને તારું સ્વભાવ, એ સ્વભાવ સુધારી દે. અને ભાઈ, જે કહેવું હોય ને એ આપણે મોઢા કહી દઈએ, પાછળથી કોકના મારવાના પૈસા આલીને આ બધું ના કરાવીએ. આ મરશે તો કોણ મરશે? ભાઈ જ મરશે કે? તને ખબર એટલી પડે કે નહીં પડતી? ભાઈઓ ભાઈઓમાં વેર ના રખાય. ભાઈ તો કટકા રોટલા માટે લડે, પણ આવું બધું ના કરાય, આટલી હદ સુધી ના જવાય. એટલે શાંતિથી હંપીને રહો ને તો જ સાચા ભાઈ કહેવાય. નકર હું આ બધા હોમા હોમા લડી લડીને મરી જાય. વેર ઝેર આ બધું હે ને મગજમાંથી કાઢી નાખવાનું, અને આ જે તેને ચડામણી કરો ને એ બંધ કરી દેવાનું.
વિનુભા, મેહુલભા, આજથી આ ધંધા હું બંધ કરી દઈશ. આજથી કોઈને ખોદણી હું નહીં કરું. આજથી હું સુધરી જઈશ.
અને તમને કોઈ
વિનુભાઈ, હા, તમે પૈસા લેવા આવ્યા, હું તમને ના પાડી, મારી ભૂલ થઈ ગઈ. હવે ખબર પડી કે ભાઈ ભાઈના જ કોમમાં આવે, બીજો ભાઈ કોમમાં કોઈ આવે નહીં.
તને ફોન થી જોર આવે તો પછી હે ને આજથી બધા ભાઈઓ ભેગા રહો, હંપીને રહો અને હેડો હવે.
હા, મારું GJ 24 KARVAA, હા.